આવો મારી ઘોર નાગનિયાની દેવાવો, મારી મોભોના મોરા મારાની લીલકર્મી લીલાગરી આવો. બાબો
આવો માયાવો મારા નાગરીઓ કુવાના દેરાયાઓ, મારી મોભાના મારલી દેવાઓ, મારું કાકા નાગલાનું હાવદાવો.
આવો વતનીઓ તમે વડકવાયો માવડે ઉતરી વડે તમે એક દાડો ચાદર તોડ્યો અને ડોહા નાગજીની લીલકર્મી આવો. મારા પિતરના બરુહા લીલાગરી ઉતરો
આવો મા માર્ગ વાળ્યો મોભાળો, કુવો ગવાડ્યો નાગરીઓ, માવડ ગવાડ્યો ચાચરીઓ, મારા નાગજીના વસમના ડેરાયા.
હો રોજાન વારો મા રોજા વારો, રોજાન વારો મા રોજા વારો, આવે મારો મારનો ડેરો વારો, આવે મારો મારનો ડેરો વારો. રોજા વારો મા રોજા વારો, રોજા વારો મા રોજા વારો, આવે મારો મારનો ડેરો વારો, આવે મારો મારનો ડેરો વારો.
એરો મારો માયરો મારો, એરો મારો માયરો મારો, આવે મારો મારનો ડેરો આવો. એરો મારો માયરો મારો, એરો મારો માયરો મારો, આવે મારો મારનો ડેરો આવો, આવે મારો મારનો ડેરો આવો.
આ કારો વારે માં કારો વારે, કારો વારે માં કારો વારે, નાગજી ભૂવો કારો વારે, નાગજી ભૂવો કારો વારે.
આ જહન જોવો, આ જહન જોવો, જહન જોવો, આ જહન જોવો, છેલિયા બટુરિયાનો જહન જોવો, આ છેલિયા બટુરિયાનો જહન જોવો.
આ ફોદો મોડે માં ફોદો મોડે, ફોદો મોડે માં ફોદો મોડે, કંથેરની રે જારે મોડે, કંથેરની રે જારે મોડે.
ખૂબ જય કહું છું ભાઈ, સારું બનશે એવા મારા આશીર્વાદ છે. આજના દાડે ભાઈ વાત ફૂલ મેલ્યો હશે એના બદલે જો હવે એવો બદલો ના લો તો મનની માતા નથી લે ભાઈ. ખૂબ જય કહું છું, સારું બનશે, બોન કુવાસીની જય થશે ભાઈ, સારું બનશે. આહા.
આવો મારી ગિરનારની દેવાવો, મારો જૂની ગિરનારનો ઘૂઘરો આવો, મારી દેવલ દે ખુડિયાર આવો.
આવો માયાવો, મારી નવઘણના નેજાને મારી દેવલ દે ફરિયારાઓ.
માધારી અમરેલી કેવડાયો, રાતડી રોણે વ્યો મોરી દો, મારું ધારી અમરેલીનું તમે માવતર આવો, મારી કરનારની ખોડિયાર ઉતરો. અબો ખોડિયાર બાબા.
સારું થવાનું.
આવો માયાવો, મારી ખોડિયા કુવાની દેવાવો, મારી લાવું કોતરાવો, મારું કુવાનું મલન ઉતરો. આ ખોડિયો ન કુવો મેલો, ખોડિયો કુવો મેલો.
કોડિયો ન કુવો તારો, કોડિયો ન કુવો તારો.
આ કુવેલું મન ભરે તારું, કુવેલું મન ભરે તારું.
દરેકની જય થશે, ભગવાન મારો જય કરશે ભાઈ. કોઈ દાડો કદી બચાડા બાપડા જગો પર થવા દઉં કદી કોઈ માતા નાખે છે વિષ્ણુ. દરેકની જય થશે. શિવાભાઈ, તમે પહોંચ બેઠા હોય રાજુ, કોઈ દાડો કદી અમે ભેલ પડવા દઉં કોઈ મને માતા નાખે છે. જેવું જેવું તમારું મન મને મને કદાચ મને જો ના ફેરવાવું મને માતા નાખે છે ભાઈ. સારું થવાનું. દરેકની જય થશે. રાજુ, હું હતું હું બનાવી દીધું છે એને એ તો અમને દેવ લોકોને ખબર છે, પણ ઓના કરતો હવે કદાચ.